માં અરરરર, ઢીંઢે હાવ ઠેકીન માર્યો હબાવ, હાવ લાગ્યો કેવો દડો છૂટે છૂટ. એક તો શિયાળાની
સોરી સોરી સોનલ આંટી, મારું હે ને ધ્યાન નહોતું ને છૂટે છૂટ હાથમાંથી લહલી ગયો.
મને ખબર જ હતી, આ ફોદેડું જ હોય એક શેરીમાં, બીજું કોઈ ના હોય દડે ઉડાડવા વાળું. 150 150 ના હેડેડ થતા ને તું અહીં 300 લેલી માર પાસે, એમ થોડું હાલે. હા, એટલે એમ કહું છું 300માં હોય છે બાર, પણ હા હોલસેલના ભાવે તમને પણ મળી જશે સસ્તામાં, વાંધો નહીં. ચાલો. કીધું ના હોત તો 300માં આગળ પધરાવી દેત. હા, મને જરીક બોડી લોશન સારું એવું બતાવજો. આમાં તમારા ભાઈ છે ને હાવ ફાટીને ધાણિયા થાય શિયાળામાં, ત્યાં આમ કંઈક સામડીમાં ઢેફલા પડી ગયા, કંઈક અસલનું બોડી લોશન દ્યો ઘાટું રેડ જેવું. દેવા જ બન, તને એલી ખબર જોઈએ ને સાબમાં હું હું મૂકવાની વસ્તુ હોય, મેકઅપ થી માંડીને કોસ્મેટિક થી માંડીને બધું દઈ દે ને બાપા.
બોલો, તમારે શું કરવાનું છે? Eyebrow wax, facial, hair spa, massage, ક્યાં કરવાના હે આપકો?
ના ના, એવું કંઈ કરવું નથી, બટ મારા મેરેજ છે ને તો રેડી થવા માટેનું પેકેજ શું છે તમારું, કેટલાથી કેટલાનું છે એ બધું મને કહો ને.
અચ્છા, ઓકે. અમારે ત્યાંથી બ્રાઇડને રેડી કરવાનો છે ને પેકેજ 30,000થી સ્ટાર્ટ થાય છે.
કેટલા કેટલા હજાર?
હા, ત્રણ ટાઈમ તૈયાર કરીશું, માંડવાનું, પછી દાંડિયા રાસનું અને જાનના દિવસનું.
તે હારું હાલ, ફોનમાં બધું નક્કી કરીને કહું હો.
એ જાવ ને, મારું ફેશિયલનું મોડું થાય છે.
હા, ગંગુડીને મોર કર દે, ગંગુડી ગંધારી ગધડીની.
આવો.
વાહ, કંકોત્રી તો અસલની છે, એકથી એક સળિયાતી છે વો.
હા હો, કાંઈ ના ઘટે.
એ પૂછડી, મોડું થા હાલ ને, ન્યા વાતુડી વાતું કરવા ઊભી રહી ગઈ. લાયજી મિસ કોલ મારવા દેજી, પૂછડી સાંભળતી નથી વાતુમાં, હાવ જો તો હરખુડી. હાલો પૂછડી, આમણી કોઈ વૈર ને મારી માં, હું કયું ની રાયડું નાખું છું પણ હાવ ન્યા ગપાટે ને ઝપાટે સૈડી છો. હા હાલ. માં અરરરર, ઢીંઢે હાવ ઠેકીન માર્યો હબાવ, હાવ લાગ્યો કેવો દડો છૂટે છૂટ. એક તો શિયાળાની
સોરી સોરી સોનલ આંટી, મારું હે ને ધ્યાન નહોતું ને છૂટે છૂટ હાથમાંથી લહલી ગયો.
મને ખબર જ હતી, આ ફોદેડું જ હોય એક શેરીમાં, બીજું કોઈ ના હોય દડે ઉડાડવા વાળું. કાંઈ વાંધો નહીં ચિંટુ, ઈ તો લાગ્યા રાખે.
મારું નામ સોનલ આંટી, ફોદેલું નથી, ચિંટુ છે.
આ પણ સો તો ફોદેડું જ ને વેત એકનું, પણ જીબડી છે મારા જેવડી હો.
શું થયું સોનલ?
કાંઈ નહીં પૂછડી, હું આ તાર વાઈટ જોઈને ઊભી ને ચિંટુએ માર્યો દડાનો ઘા, બરોબર લાગ્યો ઢીંઢે. હું કહું ઓયમાં, આ તો ઓના જેવું કર્યું. દીદી તેરા દેવર દીવાના.
સોનલ આંટી, તમે ક્યાં જાવ છો તૈયાર થઈને ખંભે પર્સ ટીંગાડીને?
એ પૂછડી દીદીના લગ્ન છે ને, તો એની થોડીક શોપિંગ કરવા, એની કટલેરી ને પછી કંકોત્રી વાળાને કેવી કંકોત્રી છે એ ઓર્ડર દઈ આવીએ ને, beauty parlour નું ને એવું બધું કરવા જાય છે, સમજો? તને ના સમજે, તું નાનો પડ્યો હજી.
મને બધુંય સમજાય હો, કંકોત્રીમાં લખશો ને ચી પુસલી ને ચી લાલુ, મને ખબર છે, મને બધી ખબર પડે. beauty parlour માં પુસલી દીદી તૈયાર થાય, હેરસ્ટાઈલ વાળશે ને, મને બધી ખબર પડે. પુસલી દીદી વેક્સ ને એવું કરાવશે ને, આઈબ્રો ને, મને બધી ખબર પડે.
મરો મરો, આ વેતેકના ફોદાડાને જો ખબર પડે. હજી તો હંગીને હાયરું કરે. અમે તવડાતા તો હું વેક્સ, હું beauty parlour, કાંઈ ખબર નહોતી પડતી. અટાણના કળિયુગની પ્રજા તૈયાર તો જો. હારું હાલ, તું તો નવરો છો, રહીમાં રાખ, અમારે મલક કામ છે. હાલ હાલ પૂછડી, મોડું થાય.
હા, હમણાં મારે મારી બેનપણી રમવા આવશે રિયા મારી પાસે. હાલો, બાય બાય, સી યુ.
ઓહો હો હો, બેનપણીયું. એ પૂછડી, આ દુકાનવાળી નામે માર જેવું જ છે, સોનબાઈ. એ સોનબાઈ, સોનબાઈ ક્યાં ગઈ? આ ગધડી બટકુડી છે તે દેખાતી નથી. કાસ આડી હે કે ટેબલ આડી? અહીંયા ઉપર છું. મરે ન્યા પગથિયે સડીને ઊભી, દેખાતી નથી. હેઠા ઉતરો મહારાણી, અમને કટલેરીની વસ્તુ લેવી છે. દુકાનમાં માલ તો હારો ભર્યો છે, ખસો ખસ છે. હા, હોય જ ને. નખ રંગવાની શીશીયું તો જો, અરરરરર, આસાન લીલાન ઘાટાન પાતરાન કેવા કલર છે કા? તમારે શું જોઈએ? અમારા પુસળીના લગન છે ને, તે છાબમાં મૂકવા કટલેરીયું લેવી છે. હા, વાંધો નહીં, હાલો બતાવો. નેલ પેઇન્ટ તો મસ્ત છે. હા, ખજાનો છે. મને તો ઘાટા 12 કલરના જ નામ આવડે. આ ગધડીના જોતો હાવ કલર, આસા કલર, સ્કાય બ્લુ ને લાઇટ ગ્રીન ને ઠીકડું પૂસડું ને મરી ગયા હાવ નામ કાઢી કાઢી નવીન. હા, અમે તો લાલ ને મરૂન જ આદી લગી રંગતી જિંદગીની હતી તો કાંઈ ખબર જ નથી કે આવા કલર છે નવીન નવીન જાતના. સોનલ, મને આ પાંચે પાંચ કલર ગમે છે, લાઇટ જેવા છે ને. સો એ સોનબાઈ, આ નખ રંગવાની શીશીનો ભાવ શું છે? 80 રૂપિયા. તો તો હારી લે, પાંચે પાંચ થઈને 80 રૂપિયા છે ને? ના ના, એક નેલ પેઇન્ટના 80 રૂપિયા એમ કહું છું. ઓહો, ભારી મૂંઘી હો તું તો, એક નખ રંગવાની શીશીના 80 રૂપિયા. 80 રૂપિયામાં તો આખું ખોખું આવી જાય બારે બાર નેલ પોલિશનું. પણ આ બ્રાન્ડેડ માલ છે ને કંપનીનો, એટલા માટે. પેલી 10-10 વાળી જે તમે લેશો ને એ સુકાઈ જશે તરત જ, એટલા માટે આ નેલ પેઇન્ટને બહુ ટાઈમ સુધી કંઈ થશે નહીં.
એવું એમ. અમે જિંદગીની હતી ને તે અમારા શેરીમાં દવાખાનું છે ને, ત્યાં ફટ દેરાન ટિન્સર નખાઈ આવતી હતી, એ કઈ હુકાતી નહીં, પાછી ચાલુ હાલવા માંડતી. પુસલી, તને ગમે છે આ નખ રંગવાની શીશી? હા, સરસ છે સોનલ. હા, તો ઠાવકું લઈ લે હાલ.
બીજું શું જોઈએ છે?
બીજું ઓલા ગળામાં પહેરવાનો સેટ છે ને, બતાય તો. એમ તો અમે હોનાના કરાવી લીધા છે પૂસડી હાટુ, પણ આ તો કઈ કેને પહેરવો હોય ને સણિયા સોરિયું ભેગો તો હાલે, ખોટો ઠઠાડવા થાય. હોનાના પહેરા જેવો જમાનો ક્યાં છે બેન?
હા, બરાબર છે.
આનો શું ભાવ છે?
આમ તો એ 900 1000નો થાય છે, પણ હોલસેલ ભાવ છે ને તો હું તમને કટ કરીને 550માં કરી દઈશ.
હા, 550 એમ. તો ઓલા સામે ઓલા ઝીણા ઝીણા ફૂસફૂસિયા જેવા છે ગળામાં પહેરવાના, એના કેટલા? ઈ ડોકિયાના ભાવ શું છે?
એના 300 રૂપિયા.
ના હોય ને 300 રૂપિયા, ભૂલ થતી હશે તારી એલી. જુનાગઢ હું ભણતી ને હોસ્ટેલમાં, તઈ અમે કટલેરી બજાર છે ને ઓલી હવેલી ગલી, એમાં આમ જાત્યું ને 150 150 ના હેડેડ થતા ને તું અહીં 300 લેલી, માર પાસે એમ થોડું હાલે.
હા, એટલે એમ કહું છું, 300માં હોય છે બહાર, પણ હા, હોલસેલના ભાવે તમને પણ મળી જશે સસ્તામાં, વાંધો નહીં. ચાલો. કીધું ના હોત તો 300 માં આગળ પધરાવી દેત. પૂછડી, તાર જે સ્પ્રે ને શેમ્પુ ને જોતું એ લઈ લે મારી બેન. હા, મને જરીક બોડી લોશન સારું એવું બતાવજો. આમાં તમારા ભાઈ છે ને હાવ ફાટીને ધાણિયા થાય શિયાળામાં, ત્યાં આમ કંઈક સામડીમાં ઢેફલા પડી ગયા, કંઈક અસલનું બોડી લોશન દ્યો, ઘાટું રેડ જેવું. હા, આપું છું ને, એમના વેસેલિનનું પ્રોસેરેમાઇઝ. હા, એ તમે જોઈશ, ઓલી ટીવીમાં એડવર્ટાઈઝ આવે છે. પછી પૂછડી, ઓલું લેવું નથી ને, આંખ ઉપર ઓલા કરે જરી જરી વાર આઈ શેડો ને ફાઈ શેડો ને શું કહેવાય ઈ, હા, ઈ લેવું એટલે લે. ના, એ તો છે મારી પાસે. લિપસ્ટિકો કેટલા વાળ્યું છે? લિપસ્ટિક અહીંયા બધી કંપનીની બ્રાન્ડેડ બી છે અને લોકલ બી છે. 10 વાળી છે, 20 વાળી છે, 500 વાળી પણ છે અને 150 વાળી પણ છે. તમારે જે બી ટાઈપની જોતી હોય ને. હા, ના ના, લેવી નથી, આ તો ભાવ પૂછું છું. પછી શિયાળાના નાવાનું હાબુ રાખો છો કે નહીં? હા, ઓલો કુંવાર પાઠા વાળો દઈ દ્યો ને, ડોય કેરકા પિયર્સ, એટલે માથાકૂટ પૂરી. હા, એ બી મળી જશે. બીજું બોલો. પછી મને સ્પ્રે આપજો, ઓલા નાના નાના પાંચ આવે છે ને એ. દેવા જ બેન, તને એલી ખબર જોઈએ ને સાબમાં હું હું મૂકવાની વસ્તુ હોય, મેકઅપ થી માંડીને કોસ્મેટિક થી માંડીને બધું દઈ દે ને બાપા. હા, ઓકે, કઈ વાંધો નહીં. હેલી, તું ઓલી ફેવિક્વિક રાખશો? સંપલિયા તૂટી ગયા છે ને તે સોટાડવા. નવા લઈ લ્યો ને, તમારા ભાઈના મેરેજ છે ને. ઈ તો ઈ મજાના લીધા, એક ઉસી એડીના ને એક અસલ મોજડી જેવા બે જોડી લીધા છે, પણ આ તો બીજા મારા પાસે પડ્યા હતા ને એની સાઈડની જરીવાળી પટ્ટી નીકળી ગઈ છે, તો હું કહું સોટાડી દઉં. ફેવિક્વિક રાખશો કે નહીં ઈ કેને મને લપ કરતી. હા હા, રાખું છું, મળી જશે. ડાયમંડ વાળા બટરફ્લાય હેર ક્લિપ ને બધું આપી દો, સાડી પિન ને મેકઅપ રિમૂવર પણ આપજો. હા હા, મળી જશે. હા, ઈ તો મોર દેજો, 5-5 કિલાના મેકઅપ સોટાડ્યા હશે, ઈ તો ઉખેડવા જોહે જ ને. <laughs> હેલી સોનબાઈ, તી તમે બે માળની દુકાન કરી લીધી? આન મોર આવી તી તઈએ તો આ જ હતું ને એટલું જરીક. હા હો, અહીંયા બી પીઓપી કરાવ્યું ને ઉપર પણ હજી કેટલી વસ્તુ છે અમારે. તી કપડાં ને એવું રાખો છો? કપડામાં નાઇટ ડ્રેસ ને હોઝિયરી, નાઇટ સૂટ ને એવું બધું રાખીએ છીએ. ઠેક, સડા ને સડિયું રાખો છો. મેરેજ નો ચૂડલો નથી કરવાનો? હા, કરવાનો જ છે, પણ મારી મમ્મી એને ન્યાથી કરી લીધો. તું અહીં રાખો છો એટલું બધું ઈ નહોતી ખબર મને, હેમજી એટલે. હા ભણ પૂછડી, આ છે મોંઘીની. હું તને બીજી દુકાન દેખાડું ને ત્યાંથી આપણે ચૂડલો ને એવું બધું કરી લેવું હો. એ હા, વાંધો નહીં. હવે કઈ જોઈએ છે? મેરેજમાં આપવાના કવર જોઈએ છે? ભારેમાં છે, 15નું એક વાળું છે ને 5નું એક આવે કવર એવાય છે. એલી તું તો ભારી મોંઘીની, કહું તો શું, જુનાગઢ ગઈ હતી ને પંચાયતડીમાં, ત્યાંથી 60 રૂપિયા નાખું થપ્પો લઈ આવી, નવા નખ ને મજબૂત પૂઠાવાળા. હારું, એટલાનો હિસાબ કરી દે ને. ઓકે. હરખું લગાવજે કાંઈક, અમે હાલતા અહીંયા આવું ભીયું જ હોય. હા હા. માથામાં નાખવાનું બોળિયા ને ઝીણી ઝીણી કારી પીનું ને કાટા પીનું ને દે, મફતમાં આટલું લીધું. એલી તારી ભલી થાય, દે દે દે. એટલું બધું ના આવે. ના હું આવે એલી, આટલું બધું લઈએ છીએ, તારા આ રોજના ઘરાક છીએ, હવે દે ને. વાંધો નહીં, લઈ લ્યો બધાયના એક એક પેકેટ. હા હા, એમ હોવું જોઈએ, ઘરાકને રાજી રાખો તો ઘરાક પાછું આવશે. આલ્યો, બધી વસ્તુ બેગમાં ભરી દીધી છે. કેટલા દેવાના? રાઉન્ડ ફિગર કહી દેજે હો. 2500 રૂપિયા. ઓહો હો. હાલ, ઓલી સણિયામ નાખવાની નાળિયું તો રહી ગઈ, લાવી દઈ દે હવે મફતમાં. હાલે હાલ, 2000 છે, 2500 કાંઈ નહીં, તારાય નહીં ને મારાય નહીં, 2000 બરાબર? એમ ના ચાલે, 500 આપો. હજી મારે ઘણું લેવાનું છે, પાછી આવી. હાલ હાલ, 2000 બરાબર છે. હારું હાલ, પૂગી જાજે ને લગન છે, પૂછડીના લાડવા ખાવા હો.
હું તમને છે ને બેસ્ટ હેર ટ્રીટમેન્ટ આપીશ.
ભલે કોસ્ટલી થાય, બટ પરફેક્ટ કરવાનું છે બધું, બરાબર?
Please come in. A hello, hi, please come.
અસલ પાર્લર છે તમારું હો. જોતા તો મોંઘીનું લાગે છે, હાઈફાઈ છે ને ભાવે હમણાં હાઈફાઈ છે, જોજે.
Thank you. બોલો, તમારે શું કરવાનું છે? Eyebrow wax, facial, hair spa, massage, क्या करवाना है आपको?
ના ના, એવું કંઈ કરવું નથી, બટ મારા મેરેજ છે ને, તો રેડી થવા માટેનું પેકેજ શું છે તમારું, કેટલાથી કેટલાનું છે એ બધું મને કહો ને.
અચ્છા, ઓકે. અમારે ત્યાંથી બ્રાઇડને રેડી કરવાનું છે ને પેકેજ 30,000થી સ્ટાર્ટ થાય છે.
કેટલા? કેટલા હજાર?
30,000.
અરે અરે, બહુ મોંઘું હો તમારું તો. 30,000 થી ચાલુ થાય એવો તો વળી કયો મેકઅપ સોટાડો તે હાવ 30,000 લઈ લ્યો તમે, હે? ઓ સોના, ઓ સેડાલી બેન, તમે અહીંયા? હા, કાલે જ હું ફ્લાઇટ હતી મારી, અહીંયા આવી છું. હા, સારું લ્યો, અમે ત્યાં ભાવ પૂછવા આવ્યા હતા.
પેકેજમાં મેકઅપ ને બધું બહુ મસ્ત થશે, તો પેકેજ કરાવવું હોય તો અત્યારે મને કહી દો તમે.
પૂછડી, પેલા આપણે બીજા હજી પાર્લર છે ને એમાં પૂછી આવીએ, પછી આને કહીએ, બરાબર ને? આ મોંઘીની છે, જો ને. હા, આ બહુ મોંઘી છે. તમારું નામ શું છે બેન?
મારું નામ છે ને માન્યા છે.
એ માન્યા બેન, લગ્નની તો જરીક વાર છે, આમ પાછા આવશું હો. હાલ હાલ પૂછડી, આ માન્યાનું તો beauty parlour બહુ મોંઘું છે.
મને હારું ફેશિયલ કરી દેજો. હા, હું તો સરસ જ ફેશિયલ કરીશ.
એ સકુડી મેકઅપ વાળી, પાર્લરનું નામ તો સારું રાખ્યું સકુડી તે.
એ આવો સોનલ બેન.
આ ગંગુડી શું કરવા આવી અહીંયા, હે?
હું ફેશિયલ કરવા આવી છું લે.
ઓહો, 2.5 કિલો ફેશિયલ કરીને તો યાર મોઢા ઉપર લગભગ ફેર નહીં પડે કાંઈ.
એ ભલે હો.
મસ્તી કરું છું હો ગંગુડી, મુંજાતી નહીં. તને હું શું, હું તો ખાલી. કોના લગન છે વરી તારે?
મામા માસીની છોકરીના.
હા, તી સકુડી, આનું ફેશિયલ કેટલા વાળું છે વરી?
400 વાળું.
હારું, ઘહી દેજે હો. અને આ જો અમારે જો પૂછડીન પાર્લરમાં અહીંયા તૈયાર થાવું છે તાર પાસે, તો તારો પેકેજ શું છે કે તો ખરી, હું ભાવ લેશો તૈયાર થવાના દુલ્હનને?
15,000થી પેકેજ ચાલુ થાય છે.
હા, તો 20,000 વાળું કરી દેજે ને હાલ. તારી ઇન્સ્ટા બિન્સ્ટા આઈડી છે?
હા, ચકુડી મેકઅપ વાળી, આઈડી નું નામ ઈ જ છે, પાર્લરનું છે ને ઈ જ.
હા, તો મને 20,000 વાળું પેકેજ ચાલશે. ત્રણ ટાઈમ આવી જશે ને?
હા, ત્રણ ટાઈમ તૈયાર કરીશ હું, માંડવાનું, પછી દાંડિયા રાસનું અને જાનના દિવસનું. રિયલ ફ્લાવર મારા તરફથી, એક ટાઈમ જ્વેલરી આપીશ ને બધી એસેસરીઝ તો મારા તરફથી જ હોય છે.
હા, તી વાંધો નહીં, અસલ કરજે હો.
હા હા, એ તો તમે આઈડી જોઈ લ્યો, તમને ખબર પડી જશે.
અરે, મન તાર ઉપર ભરોસો જ છે, એટલે જો અમે બીજે ક્યાંય પાર્લરે ગયા નથી સકુડી, તાર પાસે જ આવ્યા સીધા. તી ને બાયુને ને સાઈડર ને બધાને થાવું હોય ને મમ્મી ને ને અમારે ને તો કરી દેશો કે નહીં?
હા, કરી દેશું.
સારું કર્યું તે લે પાર્લર શીખી લીધું એલી, કોલેજ પૂરી થઈ ભેરું કા.
એકને એક કોબરાઈટ પણ હું તૈયાર કરી દઈશ.
હારું લે, પછી હું ફોનમાં બધું તને નિરાંતે કહું હો. મહેંદી તો તારામાં આવે કે ના આવે?
ના, મહેંદી મારામાં ના આવે. મહેંદી છે ને તમારે બીજેથી મુકાવી પડશે.
હા, તી કાંઈ વાંધો નહીં, હાલ ને ગોતી લેહું ઈ તો અમે. હું કેવી બેઠી છું. <laughs> હા, પણ ઓલા ખોટા નખ ચોટાડી દેજે હો. ઓલું હું કહેવાય, મરી ગયું, નામે નહીં આવડે, કેવું નેલ આર્ટ કંઈક હું કે, હા, નેલ આર્ટ ઈ તારે કરી દેવાનું છે હો. પૂછડીને કહી દઉં છું, ઈ અમે કે ગોતશું બોતશું નહીં.
તમે જાણીતા છો ને એટલે કરી દઈશ, બાકી હોય નહીં.
હા તી હારું, હાલ ફોનમાં બધું નક્કી કરીને કહું હો.
એ જાવ ને, મારું ફેશિયલનું મોડું થાય છે.
હા, ગંગુડીને મોર કરી દે, ગંગુડી ગંધારી ગધેડીની. પૂછડી, હવે ઓલા કંકોત્રી વાળા પાસે જઈ આવીએ કા? ધક્કા ભેરો ધક્કો. ગધેડીનું કેમણી કોર જવાનું છે? મગજમાંથી નીકળી ગયું. જમણી કોર જવાનું છે કે ડાબી કોર જવાનું છે? બે ફાટા પડે છે તી પૂછવું જોહે કોકને.
એ બેન, હાલો, કેમની કોર જાવું? 15 રૂપિયા, 15 રૂપિયા, બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ. 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, હાલો હાલો.
આ વાંકો વરી ગયો, પડી હેઠો રિક્ષામાંથી મામા.
હાલો, 10 10 રૂપિયા.
ના ભાઈ ના આવે, મારે ખૂણા લગીની દુકાનમાં જ જાવું છે. આ ઓલી નથી કંકોત્રી સાપે છે ને ન્યા જાવું છે મારે, ઓલું પ્રિન્ટિંગ વાળી નથી દુકાન.
ઓ, ઈ તો એ રહી સામે જો દેખાય જમણી કોર.
હા બસ, જો ન્યા જ જાવું છે મારે, એમાં હું રિક્ષા કરવી? તાર ન્યા લગી જાવું હોય તો લેતો જાવ અમને એમને મફતમાં.
ના ના, મારે આગળ નથી જવાનું.
મફતમાં બેહાડવાનું કીધું તો કેવો આગળ નથી જવાનું.
આવો.
વાહ, કંકોત્રી તો અસલની છે, એકથી એક સળિયાતી છે વો.
હા હો, કાંઈ ના ઘટે. લિફાફાવાળી છે, પછી બોક્સવાળી છે, આવી રીતના સિમ્પલ કાર્ડવાળી છે, પેકિંગ ખુલે એવી છે. તમારે કઈ ટાઈપની બનાવડાવી છે?
આ થેલીયું વાળી લાગે કા?
હા, એવી પણ છે.
ના ના, એવી ફેશન વાળી નથી છપાવી અમારે તો. આગળ ગણપતિ બાપાનું સ્ટીકર વાળી ને એક બાજુ શ્રીનાથજી બાવા સત્ય છે ને એક બાજુ માં ઉમિયા, માર કુળદેવીમાં ઉમિયા માતાજીનું લખ નાખજો. ને ટવકો કયો લખશો ટવકો?
ઘણાય છે અમારી પાસે, તમે કયો એ.
ને હજી નામ ઠામની લિસ્ટની યાદી લઈને ઓહો હો, સંજય આવશે તો મેળ આવશે. તે કાંઈ વાંધો નહીં, હાલો ને, મારા હસબન્ડ છે ને એને લઈને આવીશ હો.
હા હા, કાંઈ વાંધો નહીં. લગ્ન કોના છે?
આ બાજુમાં મૂંગા ભાઈ બેન ના, ઈ બેન નથી બોલતા એટલે જ મારે બોલવું પડે છે. અમારા પૂછડી બેન ને મારા ભાઈ લાલુના.
ઈ બેનને તમે બોલવા દ્યો તો બોલે ને.
હા, તે હું ક્યાં ના પાડું બોલવાની, લે.
કંકોત્રી બધી મસ્ત છે તમારે ત્યાં.
હા, તે વાંધો નહીં, હાલો પછી આવશું હવે.
કંકોત્રી તો છે ને હવે બધા ઓનલાઈન કરે છે ને?
હા હા, ઓનલાઈન મોકલી દેવું, પણ અમુક જે ઠોઠિયું મોબાઈલ, ડંફકિયું મોબાઈલ વાપરતા હોય ભટભટિયા વાળો, એમાં પાછ થોડી કઈ ઓનલાઈન કંકોત્રી જાય. એટલે એમેય આપણે થોડીક છપાવવી પડશે ને મહેમાન મહેમાન ઘર જેને દેવી પડે, વેવાય વેલાવને ને ઈ બધાને તો દેવી જ પડે ને કંકોત્રી. એમ તો પૂછડી છપાવવી જ જોહે. પછી આપણે ઉમિયા માતાજી છે સિદ્ધસર, આપણે એને પેલા ન્યા કંકોત્રી દેવા જાવી પડે, સમજી?
હા હા, સમજી ગઈ. સારું ચાલ, આપણે પાછા આવશું.
હા. પૂછડી, ઓલી કટલરીની થેલીયું ક્યાં?
એ તો સોનલ તારી પાસે હતી.
હાય હાય, પૂછડી નાર ના તાર પાસે હતી ઠેલિયું કટલેરીની, આપણે વાંથી ના લઈ આવ્યા ઓલો તાર નખ પોલીસની શીશીયું ને છાપની બધી, ઈ તાર પાસે હતી. ના ના સોનલ, મને યાદ નથી, લગભગ તારી પાસે હતી. હાય હાય, માડી ક્યાં ભૂલાઈ ગઈ? વાહ, બે પાર્લર ફેર્યું એમાં ક્યાંય નથી મૂકી આવ્યું ને આપણે બે? ફોન કરીને પૂછી લે ને. ઓલી મોંઘી પાર્લર વાળીના નંબર નથી, પણ આ સકુડીના છે, લે. આ તો એને ફોન કર લે. હા, હાલજી કરવા દેજી. અરે માં. હાલો સકુડી, એ સોનલ બોલું. જો તો તાર પાર્લરમાં અમારી બે ઠેલીઓ હતી, શોપિંગ બેગ પડી છે કે નહીં જોતો? ખાઈ ખાઈમાં જલ્દી નીકળી ગયું તી, ભૂલી ગયું છે કે નહીં? જલ્દી જો, મને કંઈક થવા માંડ્યું ડોહો, હેપતાઈ જાય હું તો. છે ને? હાય ભગવાન, હે માં ઉમિયા, જય શ્રી કૃષ્ણ ભગવાન. અરે મને તો કેવું થાતું તું કે આ ઠેલિયું ક્યાં ભૂલી આવ્યું. હા તે હારું, ન્યા રાખજે. હવે છે ને તાર જીજાજી વળતા આવશે ને ગાડી લઈને તે કઈ લેતા આવશે. હવે પાછો એમનો ધક્કો નથી ખાવો મારે હો, હાસવીને રાખજે મારી બેન. હારું થયું પૂછડી ઠેલી ન્યા મળી ગઈ. તાર જીજાજી મારી ધૂળ કાઢ નાખત, નકર ના જડત ને હું પાસે એને હામું કાંઈ બોલી ના હાગુ, મારા મોઢામાં શબ્દય ના નીકળે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.